ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર 1 ઉપર swift dzire ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં, તાત્કાલિક. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો ક્યાંય એન્જિનમાં પાનું મારેલ નથી. સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સીટિંગ સારું, મેજિક સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2014નું મોડલ છે, પ્યોર ડીઝલ ગાડી. કિંમત માલિકે ફક્ત 3,11,000 રૂપિયા કિંમત રાખેલ. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ swift dzire ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે. બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે જસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247224950. વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો તો ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.